કેટલા દાડે આપણે લાઈવ થયા? 4-5 દિવસ. ચાર દિશામાં દરિયા વસે શેઢ રે સોમળિયો. ચાર દિશામાં દરિયા વસે શેઢ રે સોમળિયો. મારો દ્વારકાનો નાથ રે. મારા દ્વાર. જય માતાજી, બોમ્બેથી ચંદુભાઈને જય માતાજી. કેમ છો? મજામાં? તમે પેલા પંચમહાલ વાળાના લાઈવમાં જોડાયેલા હતા ત્યારે મેં તમને કોમેન્ટ આપી હતી કે ચંદુભાઈને જય માતાજી. હું એ આમાં જોડેલો હતો. કેમ છો? તમારે ત્યાં વરસાદ છે? નથી ચંદુભાઈ વરસાદ અહીં તો. વરસાદ નથી હજી તો, થોડો થોડા સોટા આવ્યા છે, બહુ નતો. જય માતાજી. જોડે ગયા અમારે પંચમહાલથી. કેમ છો? મજામાં છો ને? જય માતાજી, જય માતાજી. અહીં તો બહુ સારો વરસાદ છે. તો જય માતાજી, જય જહુ માતા. અમારે વરસાદ નથી બહુ, હતો ખરો પણ રાગે રાગે હતો. હજી ખેતરોમાં વાવણી ના થાય. તો અમારે પંચમહાલવાળા ભાઈને કહું છું કે તમારે વરસાદ થયો છે? અત્યારે પણ અત્યારે છે 7 લાઈવમાં જોઈને આવ્યો છું. જય માતાજી, જય માતાજી. જમી લીધું ભાઈ. જય જહુમા. સગતભાઈ રબારીને જય માતાજી, જય જહુ માતા. હા, મારા નામ જગદીશ. જગદીશભાઈ ભૂલી જાઉં છું, વાત સાચી છે. કેવું છે જગદીશભાઈ તમને? અને બેનનું નામ શું છે? ભૂલી જાઉં છું.
અને એકવાર આવો અમારા પાટણમાં. રમીલાબેન સરસ, જય માતાજી. બેનની એક્ટિંગ જોરદાર છે. અમારે જગદીશભાઈની બહુ મોટી ચેનલ છે અને રમીલાબેન પણ એક્ટિંગ કરે છે જોરદાર. રામ રામ સુબાજી, શેની બનાવી? અમે હવે દુકાને વધાઈને જગદીશભાઈ ઘેર આવ્યા છો, એટલે હમણાં કોઈ લાઈવનો ટાઈમ હોતો નથી. આજે 5 દિવસે લાઈવમાં જોડાઈ ગયેલા છે. ભાઈ, ચેનલ હાલતી નથી, વ્યૂ નથી આવતા, સપોર્ટ બોલો. તો સગતભાઈ, કઈ ચેનલ છે? તમે બીજી વાર લખજો. જય માતાજી. ચાર દિશામાં દરિયા. ઘણા દિવસે આવ્યા છે, ટાઈમ નથી.
મકોડા કેવા આવી ગયા.
અને દુકાન વધાઈને હવે ઘેર આવ્યા છે, એટલે આજ તો એમ થયું કે લાવો જોડે જઈએ. ગઈકાલે 3 લાખ સબસ્ક્રાઈબ પૂરા થયા. જય માતાજી. તો અમારે જગદીશભાઈને અને રમીલાબેનને 3 લાખ સબસ્ક્રાઈબ પૂરા થયા છે. એ માટે મારી જહુ માતાને પ્રાર્થના કરું છું કે હજી બહુ આગળ લઈ જાય. મેસેજ પાછો લાવ્યા છો જગદીશભાઈ, બીજી વાર લખો. મગફળી શેકો, મગફળી શેકી હતી તમે?
શેકીને તો ખાઈ ગયા.
ખાઈએ ગયા.
શેકીને તો ખાઈ ગયા.
થોડીક પડી હતી, શેકવી હતી.
આભાર, આભાર. અમારા જગદીશભાઈ લખે છે આભાર. તો જગદીશભાઈ એકવાર સગત રબારી. તો જય માતાજી. મારા જગદીશભાઈને પણ મારે કહેવું છે કે અમારા સગતભાઈ રબારીની ચેનલ બહુ ચાલતી નથી, એટલે એ આપણો સપોર્ટ માગે છે. તો સગતભાઈ રબારી વિશે તમે કાલે લાઈવમાં જોડી જાઓ, એટલે તમે સપોર્ટ વિશે બોલજો સગતભાઈ રબારી ચેનલમાં અને એમને સપોર્ટ કરજો. તો આભાર, જય માતાજી. આપ કહાં હો? તો અમે પાટણ જિલ્લામાં સમી ગામથી હે. મગ હો. દગા દિલના દીદાર હે. યાદ આવે છે તારા નખરા રે, દગા દિલના દીદાર. વરસાદ કેવો છે? વરસાદ અમારે બહુ નથી, માપે છે, વાવણી નથી થાય એવો સાહેબ. મજામાં છો? મજામાં છીએ. તમે કેવું છે ભુરાજી ઠાકોર? ખાધું આ જમી તો દુકાને ગયા હતા અને 9 વાગે દુકાન વધાઈ અને ઘેર આવ્યા છો. ભીખાજી ધાંધલપુર, જય માતાજી. ભીખાજી, કેવું છે તમારે? જય માતાજી. આ કોણ છે? જય માતાજી ભાઈ બેન, જય માતાજી, જય માતાજી. ભાઈ, અમારે 1000 સબસ્ક્રાઈબ થઈ ગયા છે, વ્યૂ નથી. વ્યૂની જરૂર છે. વ્યૂ આવે તો ચેનલ મોનેટાઈઝ થાય. ચેનલ બનાવીને કેટલો ટાઈમ થયો સગતભાઈ તમારે? જય માતાજી ભીખાજીને, જય માતાજી.
ચારે કુરાતી ચાર સાધુડાયા કુવાન. કયા ગામથી છો? તો ભાઈ, પાટણ જિલ્લાના ધધાણા ગામથી છું. લાઈક મારી. હા સાહેબ, હા, જમી લીધું. એક મહિનો, એક મહિનામાં વ્યૂ કેટલા હે તમારે? વ્યૂ કેટલા હે અને શોર્ટના વિડીયા છે, બ્લોગના વિડીયા છે? ભાઈ, અમને પણ થોડો સપોર્ટ કરજો. અરે સાહેબ, તમે અમને સપોર્ટ કરતા હોય ને અમે તમને ના સપોર્ટ કરાય મનાય? અને અમારી ચેનલનું નામ લાડકવાઈ માં જહુ છે. જહુ મારી માતા છે અને જહુ માતાના નામથી મારી ચેનલ ચાલે છે. ઠાકોર છો, ઠાકોર છે, ઠાકોર ભાઈ. શોર્ટ તો શોર્ટમાં ત્રણ વ્યૂ કેટલા હે? દશરથજી પાણી પુરવઠા. અરે જય માતાજી અમારા દશરથજી ઠાકોરને. તો તમારે કેવું છે? તમારે કેવા ચાલે છે વિડિયા? મહેશ પગી, જય માતાજી. મહેશભાઈને જય માતાજી. અમારા દશરથભાઈને વિડિયા કેવા ચાલે છે? મારે દશરથજીને કાળી રે મેશોની ચોકડી પાડો રે, લોકોની નજર લાગશે કે એમના ઘરના રે આવે ને નજરું વાળે રે, લોકોની નજરું લાગશે. હાલ તો કોશિશ ચાલુ છે, કોશિશ ચાલુ રાખો સાહેબ, જરૂર આગળ આવશું અને અમે અહીંયા આવો એટલે તમારી ચેનલમાં પણ વિડીયા નાખશું, બરાબર ને? મોજમાં મોજમાં.
તો આપણે હિન્દી ફોન ચાલુ કરવા જતા હોય શું?
આ કે મન કે તમે એવું પાણી ચાલુ કરવા જતા રહો ને
ઉવે તાર.
તો આપણે બી વિડીયા બનાવશે ને બેસે ટોકે. બીજું આપણે ટોકા પર છે ને ટોચના વિડીયા લે છે.
આખા ગામમાં પાણી છોડે તો વીડિયા લેવાના કહેવાનું પાણી આવ્યું.
કેમ છો ભાઈ? જમી લીધું? હિંમતનગરથી. જય માતાજી, જમી લીધું છે ભાઈ. અને કાલે કદાચ ટાઈમ મળે તો વિજાપુર આવવાનો વિચાર છે. આભાર. અમારા દશરથજી ઠાકોર કહે છે કે આભાર. તો તમારી ચેનલમાં અમે વિડીયા નાખશું, પણ અહીંયા ટોકે આવા એટલે હો. સાચી વાત.
કેવું હતા એવા.
એક વાર અમારા ઘેરે તો આવો. દશરથજી કહે ટોકે એક વાર તો આવો.
તો આજ જ્યાં તા તો ના જવાય? આજ નતા જ્યાં હમી.
હું તો આવવાનો હતો પણ આ નહીં આવ્યો.
હમી આજ તો આજ જ્યાં તમે નતા જ્યાં.
તમે કેવા જ છો તો અમે ઠાકોર છીએ. હા, ગરવી રે ગુજરાતમાં ઠાકોર વટ છે તમારો. તમે વાલા વાલા લાગો. તમારા વિડિયા મસ્ત હોય છે. સગતભાઈ, જો અમારા વિડિયા કોઈ ખરાબ હોતા નહીં, અમારો શબ્દ કોઈ ખરાબ હોતો નથી. અને ભલે અમે બે માણસ વિડિયા બનાવવા છે, પણ બે માણસ કદી કોઈ વિડીયામાં મેં હાથ પકડ્યો નથી કે ટોંકારો નથી આપ્યો. અમે જમી લીધું ભાઈ, તમે જમી લીધું? અને તમારા સપોર્ટનો અમારે ખૂબ જરૂર છે. અમને હવે લાખે પોકવા આવ્યા ને એટલે બહુ ઉતવાળ થઈ છે સિલ્વર બટનની. બહુ ટેન્શનમાં છું. ના સાહેબ, મારી જહુ માતાના પ્રતાપે હું કદી ટેન્શનમાં રહ્યો એમ નથી. મારી માતા બહુ છે સારી. હું રમેલા છું, હું રમેલા છું કેજીબી વાળા. ક્યાંથી? સાચી વાત ભાઈ. હિંમત નગર ભાઈ, મારું નામ છે રમીલાબેન પ્રજાપતિ. તો જય માતાજી. હિંમતનગર યુઝ ભાઈ, મારું નામ છે રમીલાબેન પ્રજાપતિને જય માતાજી. મારી જહુ માતા તમને પણ તમારી કુળદેવી બહુ આગળ લઈ જાય એવો અમે અમારી માતા પાસે પ્રાર્થના કરીએ છીએ કે જેમ અમારી જહુ અમને આટલા બધા આગળ 8 મહિનાની અંદર લઈ ગઈ છે, એવા પણ આ બધા મિત્રોને અમને સપોર્ટ કરે છે, એમને પણ આગળ લઈ જાજે. અમે છીએ ટેન્શનમાં, તો સાહેબ ટેન્શનમાં હું કેમ રહો છો? કે મારા પાટે પધારો રે નકળંગ રાજા રે. જોબુ ખાવા આવો. અમે આ જોબુનો એક વીડિયો મૂક્યો હે, તમે જોયો હોય તો.
અમારે જોબુ ઘણા આવે.
કરજો થઈ ગયો છે. પરમાર બળદેવભાઈ ખોરડા, જય માતાજી બળદેવભાઈને.
અમે વહેલા 6 વાગે જોબુ એ જે નહીં બેસતું જોબુ વેણવા.
અમે પણ પાટણના છીએ, હિંમતનગર સોસાયટી. જય માતાજી. હા, જોયું એટલે તમારી ઝોપડો તો બહુ મોટો હે. હું કેજી બેબી વાળા રમીલાબેન, જય માતાજી. ક્યાંથી છો? અને અમારી ચેનલનું નામ લાડકવાઈમાં જવું છે, ખાલી લાઈવમાં ના જોડાતા, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ને અમને સપોર્ટ કરજો. કે મેળો એક ગીત તો ગાઈ લ્યો બાપુ. કે મેળો આયો વરણ ખોડલ માતનો હૈજી રે, કે મેળે જાય છે મારા દોસ્તારાનો સાથ, મેળે જાય છે મારા ભાઈ બંધન સાથ, મેળો આયો. બળદેવભાઈ ખોરડાથી જય માતાજી બળદેવભાઈ. ભાભી બોલે છે સરસ, તમે સરસ બોલો છો. લીલાબેન ધોંધલપુરાથી, જય માતાજી લીલાબેન, કેવું છે, મજામાં?
બોલો તો રહ્યા.
અરે નો લેબડો સો. જય માતાજી બધા મિત્રોને, જય જહુ માતા.
આ લાલ પાડ્યું ખાટલો, લાલ પાટલા.
બળદેવભાઈ ભાભી બોલે છે લીનાબેન ધાંધલપુરા, જય માતાજી. ભુવાજી એટલે કોઈ ભુવાજી કે કોઈનું નામ છે? કાળી મેસોની ચોકડીની ફરમાશ આપે છે, પણ કયા ભુવાજીને? ભુવાજીનું નામ લઈ લો ને ભાઈ. ખૂબ પ્રગતિ કરો અને ખૂબ આગળ વધો ભાઈ. તમારા જેવાના આશીર્વાદ હશે તો સાહેબ જરૂર આગળ વધશું.
ટાટું ટાટું.
ટૂંક સમયમાં મારું નવું સોંગ આવી રહ્યું છે, સપોર્ટ કરજો. અરે સાહેબ, કદાચ એ સોંગની અંદર અમને લેજો ને શૂટિંગમાં. બે આવશું, સપોર્ટ શું, બે આવશું. બેનને કો બોલતા રહે.
તમે બોલો તો રહ્યા તો અમે તો ભણેલા તો સા નહીં ગયે વાંચો તાજી રહ્યા છો.
આવો આવો, આવશું. અમે આવા ખરી સપોર્ટમાં, પણ પેલો મેકઅપ બેકઅપ ના લગાવવા છું. મેકઅપ કે લાલી પાવડર ને એવું ના ગમે અમને.
કોઈ દાડો ચા છોકરી હોય નહીં.
રત્ના ભુવાજી કઈ માતાના ભુવા છે રત્નાભાઈ? ચલો ગઈ નાખો. રત્નાભાઈ ભુવાજી. ભુવાનું નામ લો એવું તો મને પણ નથી ગમતું. કે મારા રત્નાભાઈને કાળી રે મેશોની ચોકડી પાડો રે, લોકોની નજરું લાગશે કે મારી કુળદેવી આવે ને મારી ચામુંડા આવે ને નજરું વાળે રે લો, કોની નજરું લાગશે? કે મારા સગતો ભાઈ આવે ને નજરું વાળે રે લોકોની નજરું લાગશે. મેકઅપ લગાવો મને નથી ગમતું. મેકઅપ લગાવો તો તે ન જ ગમે ને. મોજમાં. તો હવે બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમારે લાઈવ 22 મિનિટનું થઈ ગયું છે. મોજ. સમી બાજુ વરસાદ કેવો છે ભાઈ? અમારે બધાને હરખો જ છે. ભગાજી ઠાકોર હવે જોડે ગયા છે, કેવું છે? બરાબર અમારું લાઈવ પૂરું થયું અને અમારા ભગાજી ઠાકોર જોડે ગયા છે, તો એમના માટે એક સરસ લગ્ન ગીત ગાઈ નાખો. કેવું? તમારા ઘરનાનું નામ લખો, નથી આવડતું.
ના તું શું?
શું? આ કે હું એ ભૂલી ગઈ. મારા છોકરાને તમારો વિડીયો ખૂબ ગમે છે, ખૂબ આભાર. જય જહુ માતા. મારી જહુ માતા અમારા જેમ તમારા છોકરાને પણ આગળ લાવે તમારી કુળદેવી. પેલી કહેવત છે ને સાહેબ કે મને તો ઘણી લાડવાઈ મારી માતા જહુ એ છે અને મારી કુળદેવી ચામુંડા છે, પણ પોતાની માને ધાવો તો જ મેળ આવે. એટલે મારી માતા તો તમને સપોર્ટ કરશે, પણ તમારી કુળદેવી તમને આગળ લાવશે ને તો આગળ આવશે ને સાહેબ, કદી આગળ ના આવો. રામ રામ, જય માતાજી. આરબી ઠાકોર, નાની ચંદુર. રામ રામ આરબી ઠાકોરને નાની ચંદુરથી. કેવું છે તમારે ભાઈ, મજામાં? સોનલ, ભગાજીના ઘરના નામ શું?
હું તો ભૂલી ગઈ.
હા, ઉજળવેલ્યું મારા ભગાજીએ હાચી સોનલ તમારે કહરણીએ. કે ઉનાળાના તડકા અમાર દોસ્તારે વેઠ્યા તા સોનલ તમારા કહરણીએ. ગુડ નાઇટ. બરાબર ને ભાઈ?
તમારું નામ બોલો, લોકો પૂછે છે.
કેમ મારું નામ?
બબીતા ઠાકોર.
એ તો મને જ આવડતું.
તો હવે બધાને જય માતાજી, જય જહુ માતા. અને અમારે આજે 25 મિનિટનું લાઈવ થઈ ગયું છે અને હવે જોડાશું કાલે 9થી 9:15. ત્યાં સુધી બધાને જય માતાજી, જય જહુ માતા. આવો.
મકોડા આવે જ નહીં જોડાવાનું. મકોડા મકોડા આવે જ નહીં જોડાવાનું.
મકોડા બહુ આવે છે લાઈટે. હમણાં તમારા ગામથી નીકળ્યા હતા તો ભાઈ, ટાવરની બાજુમાં મારો ગલ્લો છે. હા, આટલો સંદેશો મારા ગુરુજીને કહેજો જી. હા, કાયાના એ દેવળ ગુરુજી, મન લાગે છે કાસા. મારું ગામ છે દધાણા. તો બધાને જય માતાજી, જય જહુ માતા. મારા લાઈવ વધતું જાય છે અને ઘણા દોસ્તારો આજે જોડાઈ ગયા છે. અને મારી ચેનલનું નામ બોલું છું કે મારી ચેનલનું નામ લાડકવાઈમાં જવું છે, તો સપોર્ટ કરજો. સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી લેજો. બધાને જય માતાજી, જય જહુ માતા. આવજો.
Bye bye.
Bye bye.